ભાઈ, તો સાધન ને બીજું ને શું આમ કેટલું ભાડાનું છે એમ ભણો તો ખરી.
હા. હા, હું એ જ ભાડો છું.
હા, ભાડું હો.
આ ભાઈ કરી નવી નવી ઘડી છે ભાઈ.
એટલે છોકરા ખાવા ખવડાયું હોય.
ખાવા તો ઘરેથી ખાઈને આયા છે.
ઘરે તો ખાઈને મોઢામાં અવાજ નહીં હારતો નહીં, થોડા ઉતાળો બોલો કન અમને હોભળાય.
ઘણા ઉતાવળ બોલો હે ને.
આ તો કંટાળીને આયા છે એટલે.
એવું છે એમ?
ઓય,
કંટાળી આયા પછી રહેવા જેવું તો કંટાળીને આયા તો.
તમે બીજાનો વારો આવા છે તો બોલે કે.
હા ધીરુ, હા.
હા, અલ્યા રિક્ષા શું લીધે એના કઈ મારી ગાડી ના લેવા ફ્રી
એટલે મેં કીધું તો તું લેવાની મારી ગાડી, પણ બાર જીપ રીતી, બારી જીપ રીતી.
તો તો તમારી લેવી હતી.
એ તો મારા છે ફેંકવાનું તો પાછા જ નહીં પડતા હરાઈ તો કે છે તે ફેંકણી હતી હરાઈ તો
હવે આપણે ફોન પડ્યા એ પડ્યા, હવે શું કરે કે?
શેના પડે એ તો હમણાં અહીંયા આપણે રણ તો તમે ભાડો ખાલી.
ના ના, બરાબર, તું થોડો માપમાં રહેજો હો, વધારે મત બોલ દે.
ના ના, હું તો વધારે નહીં પણ કેટલું ફેંકી દે, પણ આટલું જ ન હોય.
ઓય, આપણે એક દાડો રહેવું છે, એમાં શું કરો બગાડે કે?
ના ના, એ વાત છે, આપણે છે બગાડવા આવ્યા, આપણે તો ફરવા આવ્યા.
હા, આ છોકરાને હારા હારી છે.
છોકરા મારી એમ તો આપણે શી આવે છોકરા હારી હારી હોય
જવા ભાઈ, તમે થોડુંક ઓછવાનું ઓછું રાખો ફેંકવાનું.
શેનું ફેંકવાનું? જે જઈ કહ વરે એમાં શું ફેંકવાનું હોય?
હવે તમે ફેંકો એ બધી ખબર પડે છે.
કોઈ ખોટું અમે નહીં ફેંકતા, બરાબર? તને ખબર છે.
હવે ખોટું જ ફેંકો છો.
આની ચિયો ખબર નહીં અમારે શું નથી શું નથી. મારા મારો એસી હજાર પગાર છે. આ ધીરો ના ધીરો નો સિત્તેર
હવે ધૂળમાં એસી હજાર પગાર નથી તમારો.
સિત્તેર સિત્તેર
સિત્તેર અને ઓલો અલગ ગાડી અલગ ચેડ તે ગાડી.
હા,
હવે
ભાઈ ભાઈ પેલું ભાઈ પેલું ઘર કેટલું મોટું છે?
છે.
પેલું ભાઈ અમે આવ્યું.
એટલે હવે આ તો ઘર ખાસી મોટો છે અને કેટલો ઓછો છે ભળો તો ખરી.
એટલે આ છોકરા ઈ તો કે કે ઘર ન કેવરાય, બિલ્ડિંગ કેવરાય, મોટી બિલ્ડિંગ છે.
કાકા, આ બિલ્ડિંગ છે, ઘર નથી.
હવે અમે છે આવી ગવર્મેન્ટ ભાઈ ઘર.
તી ડોહાબાઈ હે ને બિલ્ડિંગ છે, નવ નવ માળ ની તો હે ને પચાસ પચાસ માળ ની બિલ્ડિંગ હોય.
એવું છે એમ.
આ અમારે ધીરો ને કેટલા માળ તમારે?
સુડતાળી માલની.
એના સુડતાલીસ માળ ની છે.
હવે હવે રાખો ભાઈ, હારો હારો તમારે.
હા, એ શેઠ સુડતાલીસ માળ માં પેલા માળ ઈ રે.
તમે ચા પીવા લઈને આવ્યો હો,
એટલે
હા,
વાળા ટેન્શન મત લો.
મારા વિશે ફેંકવાનું તો હજી જ રાખતા નહીં હારે, કેટલું ફેંકે નહીં પણ આમ
ફેંકવા છે, ફેંકવા છે.
પણ આટલું ન હોય ભાઈ.
બોલો તો ભાઈ,
નાસ્તો કરાવવા નહીં પૈસા નહીં જા ડોહા.
આપણે આગળ જઈને નાસ્તો કરો.
હવે તો આગળ કોક નાસ્તા કરો, પૈસા જાય છે.
કાકા, તમે ભૂખ લાગી છે?
ના ના, તને ભાઈ
હવે ભૂખ તો લાગી જાય થોડી, નાસ્તો કર્યો પછી ચાલો તમ તો.
એવું એમ.
હા
તો આપણે આગળ રિક્ષા ઊભી રખાવો, ભાઈ નાસ્તો કરો.
હવે આગળ કરો બરોબર.
હારું હારું.
બરોબર.
હા,
ઘરે તો ગોરાઈ ના આવતા હોય તો. હા, તો ખપ ખપ
એમ તો મળ્યા આવે ને ઈ બોને આપણે તો નાસ્તો કરવા મળશે.
ખપ ખપ કરે તો કે ધોડ્યા આયા હે.
હા,
થોડા આગળ ઉભા રહો, બરાબર?
આગળ કરો, આગળ કરો.
હાલો
હા, રોડો
હા, હાલ બે હો, હાલ તો ભૂખ નહીં લાગી.
હાલ તો બેડા બધી ભાડા. હવે ભૂખ તો લાગી જાય થોડી થોડી.
નકર પેલા મકાન ડોડો હું લેતા આવું.
ના ના, એ તો નથી ખાવા મારે.
એવું છે?
ડોડો ખો.
ભાઈ, આ ભાઈ કે કેટલા મોટા મોટા ઘર બને છે.
હા, ઓય લ્યા,
અને આ શું કર બોલશું છે આવું?
શિયાળા તો ઘર બને છે ભળો.
એટલે
અચ્છા, પણ તો ભોયરો છે મોય.
એ ઘર નહીં, એ એ ઓઢા બનાવે છે બહેનને રાખવા માટે.
હાલ તો કરી કેટલું ઊંચું છે. હા,
ઓઢા બનાવે બહેને,
હવે રે
તબેલા તબેલા
તબેલા બનાવે.
હવે રહેવા જો તમે. હવે એવું તબેલો થતો હોય હું ચાલી ઢોરા રાખ્યો તો
હવે
એ અમે જ બનાવ્યો હે.
હવે તમે બનાવ્યું, ખૂબ બનાવ્યું.
કોઈ ભેંસો હોતી હે ઓર ગાયો હોતી હે.
ઓવે
ભલે હોતી હે
હમણાં આગળ તમારે બતાડો દેખાતી.
એટલે ભાઈ ભાઈ આ નજીક એવું આવ્યું.
નજીક લેર છે, લેર છે નહીં.
હા,
લેર નહીં, રેલવે નો પાટો હે.
હવે આ છે રેલવે ની પાટે હવે ખાડે દેવું.
હા છે
એ રેલવે નો પાટો એવો
હવે રેવા જો તમે.
ભોયરા મેળે ટ્રેની ભોયરામ થી નહેરે
કોયરામ છે અડે.
એવું છે એમ?
ઓવે
ઓ ના, આ તો કોઈક પાણી લહેરે એવું લાગે છે.
પાણી નહેરે ને ટ્રેની નહેરે બે નહેરે.
એ ભાઈ હે ને, એ આપણ બે હે દેશી ગામડાના જ ગણે છે બે જણા.
હવે
એટલે તો હે ને હા જેમ બોલે એમ હા કરે તા.
એ વાત સાચી છે. હવે અરે ઓગમમાં જેમ નથી અરે આપણ.
હો હોય એ અગમાં જેમ લાગતું છે ને, એટલે જે બોલે એમાં હા હા કરે તા.
હા, પણ હવે આ નહેર થઈને અહીંયા ઓળખી ગઈ રેલવે ને પાટો ભળે તો ખરી.
એ તો અમને દેખાય છે ને.
તો ભાઈ આપણે ક્યાં ઓછું ફૂટી ગઈ તો પછી
હોવે
લો હેડો ઉતરો બા. બા કહેવાનું આપણે તો.
ઓવે
હા, તમે હે કેટલું નીચે સરજો કે આવી ગયું ફરવાનું
હા બા, આપણે કોઈક નાસ્તો કરો બહુ થોડો.
એવું એમ? તો આજે ફરવાનું કેટલું કીધું છે?
હા, ફરવાનું હવે થોડું જ છેટું છે.
આ પેલા બે જણા તો માથું ખાધો પડો ને.
ચડો હવે.
એ તો કોઈ કાકા હવા થઈ
હવે કેટલી વખત કરવું છે બેટા?
ભાવે હે
શું લાવી છે? આ શું છે?
કચોરી હે,
શું કચોરી છે એમ?
કચોરી હે.
ગરમ ખૂબ છે પણ.
ગરમ તો હોય,
ગરમ છે નહીં?
હા,
હા,
ગરમ લાવ ઠારી હાલો.
ના ના, ઠારશે ભાઈ.
આ સમજી કરીને ખાવાની.
ના હાથે હાથે સમજી રોટી બગાડો મત.
હાથે હાથે ખાવાની.
ડીશ નથી ડીશ છે?
વાટલું વાટલું જ હોય, વાટલું જ હોય.
હા, પેલી આવે ને
એ નહીં મળશે.
હવે વાટકો તો ન મળે એવું.
આમાં દેખો
હા, આમ ખાવું પડે.
ગરમ ખૂબ છે.
વાત હવે ખબર પડે
ગરમ તો હોય. બે હેડી બે મોડું થાય. કોરાઈ રહ્યો બે હેડી હવે. બે બા
એ તો છોકરા આગળ રાખ બ્રો. ઓય
દાબડો ભાઈ ઉતરી.
હા,
અરે આ માથું ખાઈ ગયા હેડવા
એટલે રડાય કંટાળી ગયા. હેડો હવે
કે આયા તાપના.
તમારે આવવાનું હોય.
હવે થોડો પેટો બહાર છો નહીં તને? ઓય શું કીધું?
ચલો સારથી, ચલો સારથી
એટલે હવે કેટલું હોય છોકરા?
હવે કોઈ થોડું જ છેટું છે.
હેડવા દો ભાઈ.
હવે તો ગાડી કરી કરી તો કંટાળી ગયા.
કેમ ચાલતો કાકા, નાસ્તો બરોબર હતો ને?
ના ના બરોબર હતો.
એની નાસ્તો તો કેવા હોય છોકરા કે
પેલી આ કાગળના ડીશમાં આવી ને ગરમ ગરમ હતી.
ઓય મારે તો હાજર પાઈ જપો તો પછી
હોય તો કાકા એવી ટીસું હોય.
એવું એમ?
હોય.
આવ કાગળી રેવી હતી.
એ કેમ ખાસું ઘણો ખોરાયો ને હવે કે કેવો હતો, આવો હતો ને આવો હતો.
બે બે ડીશો લપકાઈ, બે બે.
બે બે લટકાઈ ગયા હે કે ખાઈને આયા તા નતા આયા ખાઈ મેલો સર આપણે શું
હા
હા એ ભાઈ મારો છે પેલા બે આમ તો કે મારે એસી એસી ને સિત્તેર હજાર રૂપિયા પગાર છે, ગાડીઓ છે, ઘરે બંગલા છે.
પાડવાનું જમતું ને. હા હા હા
અને ભાઈ એ હોય પેલા નાસ્તો કરવા છોકરો લઈને જોઈએ રૂપિયા કાઢ્યો ના કઈ આપણી પેલા લઈને જઈ ગયા હતા બે જણા આવી.
ઓવે ભાઈ એને આ તો શું ભાઈ ખબર, આ તો લુકા છે, લુકા એક નંબર ના.
આ તો ખાલી હવે સમજાય જેવું છે.
હા હવે અહીંયા કોઈ કેવું નહીં ઘણું.
જો ડોહા નાસ્તો કરે મજા આવી ને.
ના મજા આવી.
એ પૈસા અમે બે ને આલ્યા હતા.
ઓય
પૈસા તો અમારા છોકરાને તો કાઢતો.
ના અમે છોકરા કદી કાઢવા દીધા, અમે બે ને આલ્યા એ.
તમે આલ્યા હે.
હોવે હો અમે આલ્યા એ.
કોઈ તો ખબર છે મને. ના ના
અરે કોઈ વાંધો નહીં, તમારે એસી એસી સિત્તેર પગાર છે ને.
હા
હા એક હતા ડોહાનો મો ટોપો જેવો કરો આજ.
એ રો અવતાર
લડો ભાઈ ના સમજો
આવ્યું કઈ શું
હવે આયરું લાગે એવું.
હેડો કાકા, હવે આવી ગયો.
શું આવ્યું? આ
આ બળિયા બાપજી મંદિર છે.
બળિયા બાપરીનો એટલે મંદિર તો ખરી, પણ આમ શું છે, છે ગોમ છે કે કોઈ લોભા એમ?
હા, ગોમ છે લોભા. હા, બળિયા બાપજી મંદિર છે.
એટલે ઘરે જતા કોક ને કે કન કે અમે જ્યાં લોભા ફરવા એમ.
હા, એ તો આપણે હમણાં મસ્ત ફોટા બીજા પાડો.
લેડો
એમ
હેડો.
લો હેડો હોય મોડું થાય.
એટલે થોડું તુજી બધી કરું કે ભાઈ.
હા કરો.
આ આ ઇન્જિનિયર છે ને મોડો થાય આખો દાડી.
હવે હેડો ને.
અમાર કોમ કોઈ નવરા નહીં, કોમ બીજો હોય મોટા મોટા.
હા ધીરો તમારી ગાડી તો તમે આવું પડી છે.
હવે નવરા હતા ને બેઠા હતા નવરા.
પેલી પડી કે
કોઈ ડ્રાઈવર લઈને આવ્યો
હા એ તો ભાઈ થોડા એના ખર્ચે આપણને લઈને આયા હોય ને એમ તો આગળ ના આગળ હોય છે.
હા હવે ઓગોમાં જતા ની કોઈ વાત તો
છે છે રૂપિયા ખર્ચો તો કરતા હોય ને.
કોઈ છે ને શું છે તને ધૂળ હોય તે ખર્ચો કરી તો પછી
કોઈ શું આ લુકા આમ આવી રીતના ચેક મૂકો મળે એટલે નેરી પડે હાથે હાથે.
આ તો એટલું કે તમારા છોકરા આવ્યા ને કે ત્યાંથી ન દવાય.
બા
ના અહીંયા આમ કે ભાઈ ભાઈ ના તો પગથિયે ઓછો ઓછો છે.
હવે કેટલા સડ્યા પરા હો
આઈ ગયો મંદિર, આઈ ગયો છોકરા.
હા, મંદિર આવી ગયું હવે.
આ સીડી ચડવાનું જ નહીં હોય ને
ના ના, કોઈ સીડી ચડવાનું નહીં ખાલી.
તો ઠીક હે. તો
આ છે નહીં એમ.
કાચા જ નથી પણ મંદિર કેમ ના છે?
હા રે બાળો મંદિર.
આ રહ્યું મંદિર.
આ મંદિર છે.
અરે મંદિર બળિયા દેવનું
હોવે
તો આટલે કેમ
આપણે પ્રસાદ જરી કે કીધું
પરસાદી લાવવાની હેડો.
પ્રસાદ લાવવાની એમ.
છોકરા તો આપણે પ્રસાદી લાવી લી.
ના ના, લઈ આવે પરસાદી.
દેવા ભાઈ એમ કરો, તમે બે જણા છે પ્રસાદી લાવો રી, હું હવે આટલી ઘણા વધુ વતાડું.
પૈસા લે.
પૈસા હું હમણાં હાલો, તમે લાવો રી.
હવે ભણો તો ખરી. હમણાં હમણાં તમે યાદ કરી યાદ કરીને પેલા પૈસા લઈ લેજો.
પૈસા પેલા પછી પ્રસાદી ન કઈ મોઢા ઘાલવાનું છે ને હા રોટી લેડી
હા હા, લર્યું છે. તો પેલા ઉભા હાલો, પેલા ઉભા.
કઈ જાય રહી પેલા ઉભા લે છોકરા
એ ટેણી પાસે ફોટા પાડવે.
એ લે લે
હવે તારા કાકા શું આયા?
હા, ફોટો પાડો પડે,
નવાઈ ના નથી આયા કોઈ?
ફોટા તો બીજા ને હવે પાછી ફોટા આખા
નવાઈ ના આયા એ
પાડવા દો
ઓય આયા એ તો ફોટા ફોટા કરી ગયો ભાઈ પર આખા
ફોટા પાડે તો ગોમડે થી વાવડે કે ઘરે
લોડો અંદર
આટલું વ્યાજ દે ને મન.
અંદર હેડો હેડો.
ડૂસી વાળો હારું ફોટા પડાવતા છે.
પણ ડોશી ભાડે કે થાય કે
પેલી પ્રસાદી આવે બેટા,
ડૂસી બધા પેલો તપેલો લઈને ચેડે
પ્રસાદી આ લાડુ ને આવે.
લાડુ નહીં આવે.
થાય છે એકલા એકલા ઉડી ગયા.
ના ના, ડોશી તો પણ ભેલા જ નહીં.
એ ડૂસી જો મેલે ડૂસી
જો તમારે જોડે પેલા ગાઢો પર.
તો કાઢવા પડશે.
આ લાગે ડૂસી તો કંટાળીને આયા રહ્યો અમદાવાદમાં.
ઓવે
હા
બે કરીએ છો.
આ બાળકો મારા
ન લે
જઈ જતા બેઠા આવી લાગો
થોડી પડી દો, પગે લાગો પગે.
નાખો.
હમણાં નવું બન્યું મસ્ત મંદિર છે. હા,
ના મંદિર તો નાનું છે પણ
ભણવા જબર છે ને ભાઈ.
માતાજી, ના, આ મંદિર મસ્ત છે અને હાથી છે.
મંદિર સારું.
આ પબ્લિક કેટલી છે? આ કોરમોરી ભાલતો કરી તો
કેવું લાગ્યું કાકા મંદિર?
ના ના, મસ્ત લઈને આવ્યો, હારી જગ્યાએ લઈને આવ્યો બેટા. મંદિરે આવ્યા ને કે એમ થાક બીજો ઉતરી જવા આખો.
ભાઈ ભલે છે મરે મરે હેડી હતી.
લાવા દે કઈ તો
તો લખાવો તમારે જોન બીજું
ના, એ તો આ લીધી પ્રસાદી સરાય.
લખાવો, પણ લખાવો ઘણા કમો.
તમે લગાવો, તમારે એસી એસી હજાર પગાર છો.
અમે તો લખાયેલું હોય. તો થોડી ખાધો હો તો ખોશી થાય.
ના ના, બસ આ મને નકા હતી નથી આ પ્રસાદી.
મફતની ભાડી મત ખા ખા કર દો.
હોવે ડ્રો છો બધે.
આપણે તમે ભળી ગયા તો વાટ્યા છો.
ના ના અમે તો હવે પ્રસાદી લેવી પડે.
નહીં તો ખબર નહીં તને.
લો અહીંયા બે
આ શું છે મંદિર બીજું છે કશું ભાઈ?
ના બે હવાનું મૂળ ગોડાઉન છે.
ના કાકા, બેહવાનું છે. તમે ભાઈ ખાલી પૈસા કેટલા મોટા મોટા છે ભાઈ.
મોટા મોટા પંખા હોતા હે.
કોઈ અમારે ગાડીઓ રાખવાની પાર્કિંગ છે.
હવે અરે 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 ભાઈ, પેલો ભાઈ તો કરી.
હા, એક વીઘા પંખો છે અરે.
અરે અરે અરે, પેલી ભાઈ આટલો તો શું છે?
તો પછી
આ પંખો ના શું છે? અરે પેલો પવન થકી કે ને ગોમડે પવન થકી ઈ છે.
હવે એ આવે
હા, ના ભાઈ તો કરી આ પંખો છે કે શું છે? હા, અરે પેલો ગામડે છે ને પવન થકી, એ પવન થકી દે પંખો નથી.
કેટલો મોટો હે ને. ઓવે એવું છે એમ.
હવે પેલે લાઈન લગાવ્યો પૂરો છે. અરે લગાવ્યો નથી, પંખો છે, પંખો રોજ ભાળો છે, બધી ભાળો
હેડવાનું રાખો કન.
પંખો આ કાકા, મોટો પંખો આવે.
પંખો છે. તું તો તું તો તું તો તે તો ભાળેલો, તું તો કે પંખો છે એમ.
હા હા હા, તો હું ખુશ છું યાર.
હા,
તમે હોય જે હું તમારો મસ્ત ફોટો પાડો.
ઓલે પાઈ પાઈ અમે પેલા જવાબાની બતાવશે.
હા, હોય જાઓ, મસ્ત ફોટો પાડો.
એ હોય. હા, જબરો ને આમ પંખા ખૂબ મોટો હે તો ના એક વીઘા મારા ખેતરમાં આપણે ગોઠવા તેવું ગોઠવું થાય.
એટલે પંખા હારા કેટલા મોટા મોટા હતા, હું તો પેલું પવન થકી છે તો.
હેડો ચમ બેઠા હો, હાલો ઘરે જો મોડ
હા,
હા, ઉભા રહો થોડી વાર, શાંતિ રાખો, ફોટો પાડવા જાય હોય એનો.
થાય. હવે બધા ફોટા જ હેડ ને ભાઈ.
ફોટો પાડવા જઈએ ખડો.
લાય તો કને બે, હું પાડો તારો ફોટો બે.
બે હોય
બે.
હા, બરાબર બરાબર.
બે હોય.
મારે
આગળ જાઓ,
એટલે અમને પાડે તમે ભેળો ફોટો.
હા, આવર આવર.
મારા પેલા પાડવા છે, ત્રણે પાડવા છે.
ઉભા રહો, કાકાની મોઢું પકડે ફોટો પાડો.
ના ના ના, મોટું તો બરાબર છે.
એટલે અમારો પાડો.
તમારે પાડવાનો હોય.
અમારો ફોટો પાડો.
અમારો પાડવાનો છે.
હું તો કીધું મારો ફોટો પાડવાનો છે.
અચ્છા, આમ કરે છે તમારા ભાઈ બને.
હા, મસ્ત મસ્ત. હેડ હેડ કોણ પતાઈ
હા, પણ ઉભા તો
પણ આજે
અને
રહો, એ તો હાથે હાથે લઈને આવવા જો.
લઈને આવી જા.
એ તો આવશે હેડ ને ભાઈ.
બે બે કરો છો
હેડ આપણે હેડ આગળ ઉભા હેડ. આવો તો આવશે.
એટલે હાથે લીધા ને કે ભૂલી જાય છે.
પેલો હે ને એનો લેડો હાથે.
કોઈ ભૂલાય એમ નથી. અમે તમે ભૂલી જાઓ પણ હું નહીં ભૂલું.
લાગે આપે આપે એકલા ફરવાય એવું લાગે છે મને તો.
હા, આ વરસાદ અંધાર્યો છે આપણે હવે ઘરે જવું નથી ને આજ હોજનું.
વરસાદ ઉભરાયો છે થોડા ઘડીક ફરે. વરસાદ આવે તો બે આપે કેટલું મોટું ગટબ છે.
એ તો વાત સારી છે, પણ હેડો કોઈ રહે છે સેટિંગ આવે
બેહવા પર આવી ગયો ના રે વરે હોય.
હું તો શિયાળા આપણને તો શું ખબર. હા,
તો અડધા કાકાને ફોટો પડાવો હે.
ઓય
અરે અડધો આખો,
અરે ને
અડધો કાકો ચિયા વરે
અરે અડધો આખો ફોટા પડાવો.
લે તો એક પાડા પર હેડો તો.
થોડો આખો હે ને એ પુરુષોત્તમ દાસ છે. ફોટા પડાવો.
આ જઈ દે.
ફોટો પાડ લે છોકરા.
ફોટો પાડ લેતા ફોટો
તમે બધા ઉભા રહો, હું ફોટો પાડું છું.
જા આપણે પાડે હેડો. તમે વખમો ઉભા રહો.
બરાબર, તમારા ભાઈ બસમાં આવી ગયો.
જા માહી તારો પાડી.
ના ના, ભરે આવજો, ભરે આવજો, કોઈ વાંધો નહીં.
ના ના, આવર આવર.
પડાઈ રહ્યો હવે તમે.
ના ના, અમે ખાલી ઉભા હતા.
હવે ઉભા રહો વળખણ કર્યા વગર.
ફોટો પાડો એક.
એ સિદ્ધિ
દોડો આવી દો. અડધો અડધો આખો ઋષિબલ શિવરાજ ના કે હમણાં બાત એ મરી ગયા.
ક્યાંય ના છે અડધો કાકો.
એ
પછી એના બહાર નાખો
તમારા વાહના નહીં, તમારા ગામના એ.
એ બાજુ ના એ.
ઓય
હમ
આ પટી ગયો, હવે કઈ બીજું ચેજ આવવાનું છે
કોઈ ને કાકા, પટી ગયો. મંદિરમાં ફરો, ફોટા પાડો.
ભાઈ. આ આ પબ્લિક
તો આપણા સંપર્ક કેવું ઉતારે, બુટ કેવું ઉતારે તો
સાંભળ તો બારે ઉતારે હમણાં પેલા પર કોઈ ના આડે હોય.
કોઈ લીંદા એમ તો નથી ને? હેડો ઉતાવળ કરો. આ મેં સડ્યો છે, ચો હાથ તો ખરી આવો ફોડ સડ્યો છે.
લો હેડો, તમારે મહોણી એમ લઈને જવાય.
પાણી તો તમને લીધા આવવા દે હવે.
એ હવે આવતા મારા રૂમે લઈને તો ઘરે હવે આવે તો લઈને હેડો.
આવશે ખરા. હવે તો આવે તો ખરા, વાત કરો. અગર પેલા ડોહો છે ને એ થોડા કંટાળી આવે.
ન કેમ કે હવે આટલી ફેંકી ને કેમ કે ચા પીવા લઈને નહીં જાય, ફેંક ફેંક કરી અને હેડો લઈને જાય.
ચાનું એને કીધું એમ. હા તો વાત કરો તમારી રીતે, શું કહેવા માંગી?
કરોડો હેડો તમારું ઘરે ચા પીવા.
એ તમારે કરવું પડે.
હા, હું વસમાં જ આવે.
ના ના, વરસાદ જેવું છે,
આ તો તમારા ભાઈ પા હશે ને
હવે અહીંયા ભાઈ ભાઈ હા હેડો વસમાં જ આવે, કીધું ચા પીવા હેડો.
એવું એમ.
પણ આ વરસાદ જેવું આવે છે.
અરે શોખ આવે તમે જે હદાય
તો વરસાદ તો છે અહીંયા
ના ના, તો હરે આવશે હવે.
આવો. ના ના હવે આયા હો તો આટલે કનિક છે હો,
ના હાલે હેડો, હવે તો વરસાદ જેવું છે, ભાવે હેડો તો ખરી.
ભાળવો નહીં, અહીંયા પીને નીકળી જતો બરાબર.
હવે ક્યાં જવાનું છે?
એ મારે ઘરે,
તો ઘણી વાર નહીં થાય, કને જ છે.
હા એ તમે ઘરે ભાળો બરાબર
હા
હેડો તો કાકા, આપણે અહીંયા ઘરે જઈ આવે ચા પી.
તો હેડો હવે.
હો.
એ ભાઈ,
હા બોલો.
આ શું નામ છે? આ ધીરુ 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 આમ કહે છે ને, મારે એસી હજાર પગાર, સિત્તેર હજાર પગાર, ઘરે ચા પીવાનું કહે છે.
ધીરુ ધીરુભાઈ. હા ક્યાં પીંકી
હોવે તે આપણે જાય કે ભાવ તો ખરી કે છે જેમ છે ઘરે.
હેડો ના તમે હેડો.
હા હા, કે બ્રો કે આવે એમ.
એટલે ડોહા એ ચડી.
હા આયા.
મજા આવી ગઈ ફરવાની હો.
ફરવાની મજા આવી ગઈ હો.
ના, મંદિર સારું હતું,
મંદિરે હારું તું પબ્લિક કેટલી આવે હોય તો ખૂબ આવે છે.
ખૂબ આવે. હા,
હા કાકા, રિક્ષા બેહો હવે.
આપણી રિક્ષા છે એવું
હવે આપણી છે.
પણ આ બાજુ જઈને
છે
લે આ બધા પેલી બાજુ ભમીને બેહ.
બેહો, આ બાજુ જઈને બેહો, તમે નહીં બેસી ગો.
મને એ જે ડ્રાઈવર સાહેબ
છોકરા તું અહીંયા ચડી જા.
ડ્રાઈવર આવે તમે બે હેડો.
મારી ગાડી લાવી હોત તો સારું હતું.
એટલે તમારી ગાડી તો ચેક બહાર ગઈ હે ને.
છે જીતી
તમારી ગાડી તો હમણાં હોય નથી ઊભી.
હા એ જ હતી, એ જ હતી.
ઈ તો ડ્રાઈવર લઈ ગયો.
બે રહ્યા તોય
હું તો બેસી છું, તમે તો બેહો પેલા.
બે આમ ચાલુ કરો.
ડ્રાઈવર આવે છે ભાઈ, તમે ક્યાં ચાલુ કરો? હા
ઘરે નહીં લાવવા છે
અરે
બેટા, હવે પકડીને દે છે.
હો કાકા.
તો પકડી બે, તમે બે શું બાકી
હેડવા ગયો
હેડો હવે ભાઈ.
ડ્રાઈવર ભાઈ, હેડવા ગયો.
લો હેડો તો પણ હવે અમારે ઘરે કને આવ્યું ચા પીવા. હા ના ના ઢોકળું જ છે.
શેઠું છે ઘણું. ના ના ઘણું શેઠું હોય તમને.
હા બરોડો, આ વરસાદ જેવું છે, આ વાતાવરણ છે.
હા
હવે પાછો હોદનો આ પેલી આવે નવની કોઈક ગાડી છે ને, એમાં ઘરે પાછું આવવાનું છે.
રહેવાનું નહીં
ના ના, હવે છે અમારે ઢોરે બીજે બધું છે.
રોકડ હમણાં બે દાડા ફરવા આવે અને ખોટું તો નહીં લાગ્યું અમે બોલ્યા.
ના ના, એ તો ઘરે આવશે હવે. ના ના, ખોટો તો નહીં લાગ્યો, પણ હવે આ મોડો થાય, ચા પીવા નહીં આવી ગયો.
હા એવું એમ આયા હતો સારો હતો,
હોય. ના ના, વાત સાચી, તમારો ભાવ સારો, પણ હવે જો શું કે આપણે મોડું થઈ જાય.
ઉનાળો આવે તો મોડે શું કરવું હવે?
આયા હતો એટલે સારો હતો એમ.
ના ના,
એક વાર કે ઉપર થોડું કહેવાનું હોય, આટલી દોડ ન કરવાની હોય તો ના પાડે એ ભાઈ.
ના તો પાટ હા રડો તો
કાકા, જેવી આવી ફરવાની મજા આવી કે ના આવી?
ના, ફરવાની મજા આવી, સારું હતું મંદિર ને બીજું સારું હતું બધા.
જે ફેરી હોય તો મજા તો આવવાની જ ને.
ના ના, સારું હતું.
મજા તો આવી જાય ફરવાની તમે.
હા, મજા આવી હતી.
હા, મજા આવી હતી ફરવાની તો.
પણ હવે એક કામ કર બેટી, કે હવે મને ને મસ્ત સારી બસમાં ને બેહાડી નો છે તે અમે ઘરે પહોંચી ગયા.
હવે ડોહાબા મારી વાત સાંભળો, આપણે ફર્યા જ આખો દાડી બરોબર, એટલે તમે કંટાળ્યા હો તો તરત હમણાં બસમાં બેસો એટલે તમે કંટાળી જાય છો. એટલે હેડો મારા ઘરે એટલે બનાવું ખાવા, ખાવા ખાઈને હુઈ જાતો તમે. અમે ત્રણ ત્રણ કાલ તમને મેળવા આવશે બસમાં.
હા, એ તો બરાબર, પણ મારા હવાનું થોડું કામ હતું એટલે.
હવે હવાની બીજું હવે આયા તો એક દાડ રાત રહો
પણ અમારે
હવે હવા પણ હવે હવામાં વહેલા આવી મેળવા આવશે તમને.
અમારે ઢોરો પીવાના પછી.
ખાઈ ને આપણે હુઈ જાતો મસ્ત, થોડો તમારે થાકી ઉતરે અને કાલે જાય છે.
સવારમાં આઠ વાગે ઘરે પહોંચી જા.
હા પહોંચી જાય
હા, આઠ વાગે પહોંચી જાવ તમે.
અમારું બનાવો ખાવા.
હવે તમારે બનાવો, આપણે બધાને બનાવો બરોબર.
શું કરશે ભાઈ?
રોપડા રો.
બરોબર, વળી રાતે કંટાળ્યા વગર ફર્યા કે તો પછી.
કંટાળ્યા છો.
તમારે થાકી ઉતરે બ્રો.
હા તો હેડો ઘરે, હેડો ઘરે આરામ કરો, હેડો.
હારું હેડો તો.
હેડો.